મે વાસી વધારો વણઝારો રે તાર આખો નીસે પોઠ્યો તારું ઘર તો નજીક આવ્યું છે, લાન ભેગો થઈ આવું. કદાચ આ તો અમુક વરસાદનો દાડો છે, કોઈ બહાર તો જવાય એવું નહીં. એમ તો બા.
હા.
ક્યાં છો કે?
ઓહો, વરસાદના શું જતા?
આ શોય જો ને ભાઈ, જતો તો પેલા હું કે રામ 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 રામ.
હા, રામ રામ.
આ શું કરો છો?
આ ડુંગળી વાઢું છું.
બરાબર છે. આ ઓમ વરસાદનો ડુંગળો બુંગળો શું કાપો છો છે?
અલે આ ઘેર ડુંગળીનું શાક તો કરવું પડે કે બેઠા બેઠા શું કરે છે?
ચમ કોઈ લીલવણ બીલવણ વાય જ નહીં, કોઈ કર્યું?
કશું વાય નહીં, ડુંગળી સિવાય કશું નહીં.
લ્યા મને શું ખબર છે
આ મરસો અને ડુંગળી
કે, મને ખબર છે કે સોળી બોળી લેતા હોય દૂધી આવડી આવડી છે, પણ મને શું ખબર તમારે કોઈ નહીં.
તાન લાવીએ કે? ઓ હતા ને વહેલું લાવીએ તને.
મને શું ખબર
આ ડુંગળી વાટું છું તાન બે હતા ને.
ડુંગળીમાં તો શું ખાવાનું?
શ્યામ
તાણ કરો પ્રોગ્રામ બોગ્રામ જેવો ખાવાનું.
તમે કયો એ હું તો બનાવું, ડુંગળી લાવવા જાઉં.
એક કામ કરો, ગોટો બોટો પ્રોગ્રામ રાખો.
હા હા, એ સરસ હો, મજા આવી જા.
મજા આવે હે, મજા હે. ગોટોનો પ્રોગ્રામ કરો. શું કેવું?
હા, મજા આવી જા. તો રવા દે ડુંગળી, તો રવા દે તાર.
હા, અને ડુંગળી રહેવા દો. ડુંગળી હો કાપી, ડુંગળી નહીં નાખી બરાબર હમ ડુંગળી મરચું ગોટો મસ્ત મજા આવે યાર.
હા, નાખી તો પસંદ તો બરોબર. હેલો, અરે મસાલા બસાલા બધું નાખ્યું.
હા, તો એક કામ કરો,
હા હા,
શું કરતા જવાન કરું કે શું કરો મેં?
ઓય બે હો, અને મો લોટ લેતા દુકાનમાં ની.
હા, એવું છે એમ?
હા, એ રોમ આ ઓય બેસજો હો, અને ના હોય તો બેઠા બેઠા ડુંગળી વાટો.
હા, હેડો તાર ભાઈ, આ ઘણા દાડે આવે છે. જી આવો. હા હા, હોય જ છું. હા, વાટું વાટું. હા,
હેલો, તાર મો દુકાનમાં જાઉં.
લો. હા, એ અવાજ બંધ.
એ હા, એક તો હારો વહરાતા રહેતો નહીં કે કશું નહીં. મારે તો શું કરવામાં આજે તો હારાના ઘરમાં તો આ એકલું આરો દાદા વાઢીરા.
અરે રમતુભા, જઈને આવ્યો રમતુભા? આવો પણ. આવો, કાપી નાખો.
હેલો, તને ગોટાનો લોટ તો લાવ્યો છું.
ના છો ખરો ખરો, હેડો, ખરો ખરી ખરો ખરો.
હાવ આ
હેડો તાણા તમારા ઘેર આજે શાંતિ ગઈ હે.
આમ તારે ડુંગળી વાટો અને હું ઘરે વાર બેહું, બરોબર?
હા, બે બે તે તમે એમાં છે ને આ ગોટા બોટા બનાવો.
હા,
બસ એટલો જણ કરવાના છે.
આપણા કોઈને હાલવાનું નહીં, આપણા બે જણા.
બે કશો વાંધો નહીં, હેડો. હો,
અરે બધું મોવાય કરો છો.
કરો ફાવતું છે કા?
હાવ તારે કોઈને ઓળખતા હોય તો માણસને બોલાવો.
જો એટલે પેલા નાગજીભાઈ છે આપણે પેલા પરામાં.
શું કે?
હા, ઈવન ફોન કરીને આવે, એ કમ્પ્લીટ કારીગર પાછી એનો નહીં તો હોટલ.
હા, તો બોલાવો છે નાગજીભાઈને. હા, કેવા બનાવો છે?
અરે જોરદાર, હું એક અરે જોરદાર યાર બનાવું છું હું તાણો.
તો તો હવસી સારું યાર.
હો, પબ્લિક તો એ જ ખાય છે તાણ.
તો હેલો, તાર બોલાવો, તાર હું બેઠો બેઠો ડુંગળી વાટો.
હે, હા, ડુંગળી કાપો નાખો અને હું ફોન કરું.
હેડો હેડો, હાલ કરો.
હા
એ હટલાને આવજો પાછા.
હાલ હાલ, 2 મિનિટમાં.
બહાર જતા આવું, પેલા નાગજીભાઈને ફોન કરવા દે ને. આ નાગજીભાઈ, ઓ નાગજીભાઈ, નાગજીભાઈ, ક્યાં હતા?
હા, બોલો ડાયબા. ઘેર હતો.
આ તે હું કહું છું, આ રમતુભાના ઘેર હું આવ્યો છું, તમે ના આવો.
હા. આવું છે.
થોડો ગોટા બનાવવાનો પ્રોગ્રામ છે, રમતુભાને ઓછા પાસે મને તો આવડતું નહીં કોઈ, આવે તો ફટાફટ હેડો.
હા, હોટલ તો મેલીને આવું, હેડો તાર હોટલ બે માણસો.
હા, બે જણા આવી જાઓ ફટાફટ, બીજા ના લાવતો પાછા વધારે.
હારું હારું હારું.
એ હારો, એ હા હા, જલ્દી આવો. રમતુભા,
હા,
પેલા ખરા ખરા નાગજીભાઈને ફોન કર્યો છે કે આવશે અને હોટલ બંધ કરીને આવું છે.
કર્યો છે કા? અને આ વરસાદ ચાલુ છે હજી
તો આહી કોકમાં આહી હોટલ કીધું હાલ કે સાધન બાઇક લઈને આવું છે તો કોકમાં સાધનમાં આવી જાઉં.
તો જલ્દી આવતા ના
ફોન કરે છે કે આ કે ના રે, મારું નામ પડ્યું.
હાલ જતા તાર ડુંગળી વાટો અને આ લોટનો તો કરીએ છે.
આપણે નાગજીબાને જે જાતચીત કરે કે જે તે કરવું એ.
હા, એ કે બાજે કરીએ કે લોટ ગોટા આપણે મોહૈયક મોય.
હા, ના ના, એ મોહરસી કારીગર છે યાર, એ રહ્યા રોજનો 6 થી 7 હજારનો ધંધો થાય છે એનો હોટલમાં.
હા, તો બરોબર છે. હા, ઓહો,
તાનો ગોટાન કઢી આ પ્રખ્યાત છે આટલામાં.
તો દુકાન શાક નહીં કરી છે?
અરે 2-3 વર્ષથી કઈ તમને ખબર નહીં?
ઓ, મને તો ખબર જ નહીં ને.
અરે બે દાડા પછી હાલો જઈએ
હાલો તારે એક દાડો જઈએ આપણે.
હોટલ. હા, હોટલે જઈએ જઈએ.
હાલો જઈએ,
એ તો નાગી આપણા જેવો જ છે.
બે દાડા કોમ પર મેં મેં કરી.
ઓ બે દાડા વરસાદ, વરસાદનું કોમાં શું છે તારે?
હા, કશું નહીં.
તો ઓટો મારી આવી.
અને હું તો ભરિયાળ ભરિયાળ સોંપી છે, પલોટ કર્યા છે.
શું ઓફિસ બનાવો. હા, હાલ તો કોઈ બધું એવું જ છે, એટલે જઈએ.
હા, અને
એ ડાઈભાઈ તો બોલાયો છે.
નાગજીબા, કયો દાદા?
હા હા, ડાઈભાઈ બોલાયો છે, ઈ જઉં છું.
ચમ?
હા, કે ગોટવાનો પ્રોગ્રામ રાખવો છે, મને આવડતા નહીં, તો તમે આવો તારું હોટલ મેલીને.
આમાં હું તો આ હોટલ આવતો હાલ.
હું કયો છો?
તાણ
તે હું આવું, ડાઈભાઈ પ્રોગ્રામ કયો રાખ્યો છે કે ગોટા બનાવવા આવો.
એવું આવા રાત તો એવું છે, હું તો આ હોટલ આવતો તે એમ કરો.
હા વાહ. હા, તે હેડો તે હવ ના ભલા બધા તમે હંગાથી હેડો. લે હેડો તાર.
નાગજીભાઈ તો આયા ને હારું.
કેટલા રહ્યા છે?
ફોન તો કર્યો કે હાલ આવું, હોટલ બંધ કરીને કરા દે
ડાઈભા
ઓહો, આયા.
ઓ આ રમ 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 રમ
આયો. રામ રામ.
રામ રામ. આવો. આટલી ઘરે
ડાયબા,
ઓ અલ્યા બેઠા
શું કરતા હતા
આ વરસાદ ચાલુ થયો તો એક.
રામબા.
ડાયબા?
એ તો મેં તો નાગજીભાઈ
હા,
રમતુભાઈ તમને એકલો કીધું, પેલા બીજા કોણ લેવાનું બધું?
એ મારી હોટલ છે તારે, બરોબર?
હા,
તો કયો તાર મુએ હંગાથી આવું, મુકું તાણે હેડો, આમ નાય હું પાડું.
એવું એમ?
ઓહો,
હા હા, હા હા, ચાર
હાલો તારે આપણો બધા તને ચાલી ચાલે બેવાન લેતા.
જા થોડા સાઈડમાં જા, હેડો, હું બેહું થોડો.
લે જાઓ, આ બધા આ બધા લ્યો.
લ્યો લ્યો, આપણે ગોટાનું આયોજન કરવાનું છે.
હા હા, બરોબર.
આવડ છે?
હા, આપણો તો જબરદસ્ત.
કારીગર છે યાર હું.
વાંધો લે.
5,000નો 5,000 ધંધો થાય રોજનો.
રમતુભા કૈલાસ ગોટા, કૈલાસ ગોટા લખેલું છે ઉપર તો.
હા, તો તમે બે હો. ઓ વાહ,
એ અમે ત્યાં જોતો તો નહીં ખાતા.
નાગજીબા,
હા
ઓહો.
મો તમે બેઠા બેઠા ડુંગળી વાઢો અને નાગજીબા,
કાપી દો ડુંગળી.
હા
તમે ગોટા આ પેકેટ ખોલી પછી લોટ બોટ મોઢા મોટ તેલ કાઢો ખાય.
રમતુબા,
હા, તેલ કાઢો. હાલો, હું વાંચું છું.
અરે રમતુબા, તપેલી લાવો ને બનાવો.
હા, અરે બધું લાવું છું.
હેલો ભાઈ, તમે જેટલો હેડો, હું જેટલો આગળ જાઉં.
અને
હા, હેડો હેડો ફટાફટ હો.
હા,
પાછા વળ્યા તો એક બે બીજા પણ થઈ જાય.
બધું વાઢીને કમ્પ્લીટ કરી દીધું કે?
આ બધું કમ્પ્લીટ કરીને તારે.
બસ તાર. હાલો, અસલ ગોટા બનાવી આલો જેવા જેવા આમ.
હા, હોટલના જેવા.
હા, ખુશ થઈ જાઓ.
તમારે હોટલમાં શું બનાવો છો?
હા, હોટલમાં જબરદસ્ત બનાવું છું.
એવા ગોટા હો, મસાલા બસાલા પાસે.
હા હા હા, કશું વાંધો નહીં.
અને ભાઈ બધું જ છે કમ્પ્લીટ પાકું હો.
હા હા, કરે છે પણ આજ તો મેં થોડો દારૂ વેરી અને બનાવવા છે એક વખત દોડી જતા હિંમત કરવું છે.
રમતુભા, આ નાગજીબા કેટલા રહ્યા?
શી ખબર કેટલા રહ્યા લોટમાં હરવા રહ્યા હતા જે
અરે નાગજીબા હેડો કે
આયો આયો
આ તેલા ખાજે જે.
આ ચેલા ખજી હેડો કે.
આયો.
હા હા,
દાદા હા, હું દુકાન જઈને આવું હો.
વાહ નાગજીબા, હડો હડો.
હારું.
કોઈ ગલ્લો છે કે એ હું જઈને આવું.
ઓ સન જો જતા હો, જતા હો.
હા
હા, જઈને વળજો પાછા.
હા.
આ નાગજીબા તો એક વાર એક શી ખબર કને લઈ લઈને આવું છે.
એક જ હંગાત તો એક જ હંગાત આવે.
હા નાગજીબા, તને કીધું તું એકલો ને એક વાર એક વાર કને કને લઈને લઈને આવવાનો.
આમાં આવું તો મોયા રમતું બા શું કરું?
આમાં આપણા બનાવવાના હતા ત્રણ જણાના, ત્યાં તો એક વાર એક વાર આવું છે.
ચાર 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 ચાર.
હા, તો શ્યા શ્યા.
રમતુભા લ્યો, વ્યવસ્થિત બનાવજો નાગજીભાઈ, હોટલના જેવા થવા દો. રમતુભા, રમતુભા તમે હેકજો.
હા હા,
અરે કશો વાંધો ના હે એમ તો
હા, એક વારો.
એ કાઢ લ્યો રમતું બા.
દરવાજે હમણાં.
હા, હેડવા દો.
હા, ડાયુભા મને ક્યાં હતા આ કોને લઈને આયા? પેલા નાગજીબા નથી પાહા લઈને આયા છે એવું હોવાને. આજ તો તમારો ખેલ જ છે ગોટો. હા ભાઈ, હલો, ટાવરમાં તો થોડા. હા, હું કહેતો હતો, રમતુભાની ગોટો પ્રોગ્રામ છે, બરોબર? તે ના આવે તો બધા આવી જાઓ. અને નાગજીબાન બનાવવા બોલાવે છે ગોટા બનાવવા. ઓવે, બધા આવી જાઓ ના આવે તો. હા, આવો હળો. હા, બીજા બે ત્રણ જણા લેતા આવજો પાછા હંગાત. ઓવા ઓવા. હા, આજે છેલ્લા જ છે. આ ગોટા તો લાલ છોડ દેખાય છે ડાયબા, ગોટા લાલ છોડ દેખાય છે.
દેખાય છે ને? કારીગર છે યાર બે.
નાખ.
નાગજીબા, કમ્પ્લીટ બનાવજો બા.
હા. હા હા.
નાગજીબા, કોમ કાશું ના હોય.
નકા ફટાફટ. આપણે ગેસ છે આર્યો.
બરોબર.
ને સર તરીએ.
કમ્પ્લીટ છે ને?
હા, શું ખાધો છે?
હું વાત છે, તારી જ છે.
તાણ.
તરીએ.
ઓનલાઈન બુકિંગ કરાવેલું છે તો ને રમતુભા?
ઓહો, લસ્સી છે આપણે તો.
હા.
ખબર છે કે?
કદાચ કદાચ હો.
તો હવે કોઈ દાડો જરૂર પડે તો મને કહેજો, વાત કરજો તય.
હું તો સાયન બાબાના હોય જ આવ્યો આમ તો.
હા.
તારી ગેસ છે એટલે ડાયબા.
હા.
નખો. નાગજીબા, તો એ તો કે છે ગોટાનું આયોજન હું કરું છું, તો કોઈ બરોબર ગોટાય આવડતા નહીં યાર.
રમતુભા.
અરે, ફોન આવ્યો છે જીવન બોલાય છે. હેડો, શું કોમ પડ્યું છે આવું? હેડો જીએ જ ખરા. હા, જીએ જ ખરા, શું કેવું થાય? આવો. અરે, જીવન ભાઈ બે બે
ધૂળો વાળા છે, કોઈ પ્રોગ્રામ તો નહીં કરું કે?
એવું લાગે છે.
દોડભા.
હા, જીવનભા.
બોલતા બોલતા ના.
કેમ? જબર કાર્યક્રમ લેટવા લેટવા ભેળા છે જ બધા. સાહેબા,
અને આ ગેમ શું છે આઈ પાછી?
તમે અમને જોયા જ નહીં એવું છે?
ના.
વાહ, કેમ ચોકસી આવી છે?
હા. અલ્યા, આ કોણ છે લ્યા?
હવે બધા શીખર હું એવો ના બેહ્યો છું.
કોણ બોલી આવ્યો આને?
આ કને આમંત્રણ આલ્યું?
અલ્યા, નાગજીબાન પૂછવું પડે.
હું શું કાકા રમતુભા?
નાગજીભાઈ, આ તો આપણું તો એવું કર્યું છે.
હા.
નાગજીબા,
કેમ?
આ ગેંગ છે,
આ શું છે માણસ લઈને આયા તમે?
આ બધી ગેંગ.
રમતુભા, હું શું કીધું?
આખી ગેંગ, આખી ગેંગ આવી છે ને.
હું શું કીધું?
આ તો આમાં આપણે તો ચાર જણાનું બનાવ્યું છે.
એક તો હું કોક કહેવાય
કોણ કહેવા આવે ડાયબા?
હા બા.
આપણે તો એકો એકો ના હોય તો ચાલુ કરો, ગેંગને તો પરી રહેવા દો. આપણે તો શું બોલાયા છીએ.
રમતુભાઈ, એવું ના કરાય. કોક ઘેર આવ્યું હે કે એટલે થોડું જમાવવું પડે.
હા, તો બરોબર. હેડો, એ જમા દઈએ છે. નાખ લે આ બીજો લોટ. હેડ.
શું કેવું ડાયબા, આપણી વાત?
પોકી રહ્યો.
પોકી રહ્યા હતા?
હા, પોકી રહ્યો.
તો બરોબર છે.
બા, બે ઓછા ખાવું તાર બીજું હું.
તારા અમારા નાગજીવાળા ગોટા એટલે પ્રખ્યાત છે એમ. આખી હોટલ ખોલી એમ નામ ખોલી આ.
ક્યાં ખોલી?
તાર શું છે? ઉદઘાટન હતો.
મને તો ખબર જ નહીં.
ઉદઘાટન
ત્યાં નાગજીબા તમારો હોટલ કરી તાન મને તો હારી ખબર જ નહીં.
આ 100 મહિના છે ને રમતુભા.
વાહ, કોક દાડો આ યાર ભાઈ બંને તો વાત કરવી પડે કે.
હું રમતુભા
પણ તમે ભેગા જ નતા ચા ને.
હા.
રમતુભા, હું એક દાડ જતો હતો કે એ જોયું તું હોટલ, આ ગોટા કરતા હતા ને ગ્રાહક એટલે છે ને કોઈ માગ નહીં.
હા. હા. ઓહો.
એક મેં તો કીધું ગોટા બનાવવા સ્પેશિયલ કારીગર છે.
એટલી બધી વસ્તી આવે છે?
અરે ગજબ.
ઓહ.
અરે બધા ભાદરી આવે છે કે? ભાદરી પુણ્યમ એટલે તો માગ જ નહીં રહે.
હા. ઓહો.
રાત ને દાડો.
તો તો એક દાડો રાખો.
જી હેડો, એવાના ઈ હોટલ જઈએ એક દાડો સ્પેશિયલ.
ચાંદા હું છે?
હમ.
હા.
આ પુણ્યમ પુણ્યમ જાય અને પેલું વાટ આપણે બગડ્યું છે કે એ સુધારીને પછી જઈએ.
હા. જે હું સાખું છે વાસુ.
જોજો.
હું જોઈ જો હો.
સાખજો.
જીવનબા, આટલો લાવ સાખે.
હા હા હા, ગોટા.
એ ચપક પેલો ટેસ્ટ મારતો હજી બધાને હાલવા છે ભાઈ, અમારા ત્રણ જણા નહીં ખાવાનું.
એ વાત સાચી છે. આ મહેમાન આવે છે કે?
એ મહેમાન દાદા એ ખુશી તાણે.
મહેમાન તો હો આયા.
હા.
પણ ગોટોના હાથ અડાડવાનો નહીં.
ચાલ.
નકા હું નું નું ઝારો છે ને તે પીહરવા
હા.
સાચી વાત છે, રમતુભાઈ મગજ થોડું ટાઈટ છે.
આ ખાવું હોય ને એક બાજુ બેહીને પછી હું આલું છું.
બોલતા ના હો આપણે.
હા ભાઈ, અવાજ ના કરતા હા.
પણ વાત કહું, આ યાર કાસા મેલી.
બહુ વાત છે.
તાણ હું કાસા રાખી છે.
કાળા સારું તો ના ખાવાના.
બા, ગોટા કાસા છે થોડા.
હા. ના હોય યાર.
કહું.
હું કયો છો?
હું કહું છું.
હા.
આપણે પેલો બધા આવ્યા છે ને.
હા.
ખા એ ખવડી દે પેલા.
જઈ કરવા જઈ.
બેહી પછી.
હા, હેલો.
હા.
હેલો, અહીંયા ખાવા જઈએ. નાગજીબા.
હા.
જો તાર મોકલ એ ઉતારી
હા, ઉતારી નાખો, આમાં પટી જ ગયું છે.
એ હેલો તાર. અને તે લેતા ગોટા.
હા, લેતા આવું હેડો. હા.
પેલો લેતા આવો, બેહજે ખરો.
હેલો, લેતા આવો, પછી બેસી દઈએ. અને હાથ બાથ ધોવડાવો તો પાણી બોણી આલો.
એ તો વાત સાચી યાર.
ચાલશે કે?
હા.
તો હેલો.
હા, હેડો તાણ.
હાલો, તય કાઢો, હું બોલાવું.
એ હેલો તાર.
આ તો આખા સોમા સોમા.
રમતુભા, હું કહું છું, આપણે બે પછી ખાઈએ.
હા. હા.
એ બધાને આવી દઈએ.
કોઈ કોઈ નહીં પડે.
સાચી
હેલો તાર. કોમાય લુગડું બગાડવું ના લે.
ના, કોમ ખારું.
નાગજીબા, બોલાવો તાણ.
હા. છોકરો હેડો તાણે.
આપણે બે હવે પછી ખાઈએ.
હા, બે ભાઈ.
બેહો.
અને નાગજીબા બેસજો તમે.
હા, હું એ બેહું ને. હા હા.
આ તો રમતુબાનું છે.
આ કાળું કાળું થઈ ગયું છે ને બધું.
ખો.
તમે રાખો.
ના, હું સાખું છે એવું.
જબર બને છે. ગોટા સારા બન્યા છે. સારા બન્યા છે.
હા, કોઈ હું બનાવે છે નાગજીભાઈ ગોટા.
જબરજસ્ત નહીં બન્યા?
જબરજસ્ત બનાવે છે.
એ રમતુભાઈ બધું આલી નાખીને બનાવ્યું છે.
અસલ બન્યા છો.
બને.
સારા બન્યા છે. સારા બન્યા છે.
અને ડાયપર તમારે
આ બે હે પછી રમતુભાઈ બે.
અમે બેસીએ છે.
એવું છે?
તમે પેલા જમી લ્યો.
હા, જમી હેડો.
તમે રાખો, અમે થોડું બહાર જઈને બેસી આવીએ હો.
હા.
બહાર રાખો. ધ્યાન રાખજો.
હા હા, કશું વાંધો નહીં.
બે જણ છીએ અમે પાછી.
એ ભૂષણ.
નાગજીબા, ગોટા તો કમ્પ્લીટ બનાવ્યા છો.
હા.
આ બધું શેમ ફરે હ? કમ્પ્લેન બન્યા છે.
મસ્ત નહીં બન્યા કોઈ?
અસલ બનાવ્યા છે.
અરે જબરજસ્ત યાર બન્યા છો. પણ ઓમ શેમ થાય છે?
પગ ગોટા ખો.
ગોટા જ નહીં દેખાતા મને તો.
શું કહો છો?
દેખાતા જ નહીં મને ગોટા.
આ બધું શું આમ થાય હે?
આ બધું
આ તો બે ટોંગલા પેલા કાઢી મેલી આપણો.
એક સાઈડ બેઠા.
બધું ફેર આવે છે.
સાહેબા, આ તો ખાવા લીધે ને હારા ઘેરવા મંડ્યા છે આ તો. કેમ આમ કરે છે આ?
શું કર્યા?
આ ગોટા એમની પડી રહ્યા છે.
થાળી ખાઓ, થાળી ખાઓ.
આનો હા.
એ કાકા, કાકા, થાળી મેલો.
હું છે?
હે?
હવે થાળી.
થાળામાં.
આ થાળી
આ કાકા, આ લથડે શેમ ખોસો?
ખરેખર ભગતના ઘેર આ શું છે તાણે?
થયું ખાઈએ
ત્યાં હું ખોસો?
હે?
આ બબે ઝાડા ઝાપટે તો દારૂ એ ઉતરી પડશે હાલામાં.
ખાવા.
નાગજીબા.
આ ઊભા થો તાણ.
હા, હા,
ઊભા થો, ઊભા થો ના.
એ ખા લખાયો.
હા.
આમાં એ તો ડેરવા દે અને આપણે બે ચાલુ કરી દઈએ છીએ. બે હો મોસામાં.
પણ ખબર કે આ પેલા નાગીભાઈ આ પથારી કરીને આ બધા શું કરે ના શું કર્યું છે લ્યા?
હા. પણ આ તું જે હો છે ને તું કે કારીગર છે કે?
પણ કારીગર છું, મેં કીધું હારો કારીગર છે, મેં તો પકડી લાવ્યો, બોલાવો ફોન અને આ કેટલું દોઢ વાગે આ શું છે બધું આ જો.
હા, હવે લવાતા હ કારીગર. આ એક વાર એક વાર હંગાતી આ બધા.
હાલો, આ ગોટો કોઈ હા.
ગોટો.